નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરીની મોટરસાયકલ સાથે એક ઇસમની અટકાયત કરતી વડોદરા શહેરની માંજલપુર પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મકરપુરા જીઆઈડીસી જુપિટર ચાર રસ્તા પાસેથી એક ઇસમને ચોરીની મોટરસાયકલ સાથે પકડી પાડતી વડોદરા શહેરની માંજલપુર પોલીસ. આ કામગીરી દરમિયાન ખાલિદ યુસુફ ગાઝિયાવાલાની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા 15,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.